નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એક નવા વિડીયાની અંદર આપ સર્વ ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે જે આપણે વાત કરવાની છે કે જે આપણે મગફળીના જે 2, 3 કે 4 આપણે જે વિડીયો બનાવેલા છે અને જે આપણી ચેનલ ઉપર આપણે ઓલરેડી મેલેલા છે કે તે અત્યારે તમે લાઈવ આપણે પ્રૂફ સાથે તમે જોઈ શકો છો કે મગફળીમાં જે આપણે જંતુનાશક દવાનો જે પ્રયોગ કરેલો હતો કે તે દવા આપણે લગભગ આપણે એક જ વાર એનો છંટકાવ કરેલો છે. અને આ મગફળીમાં આપણે અત્યારે ઊભા છીએ કે એમાં નથી આપણે ખાતર આપેલું કે નથી આમાં કોઈ આપણે બેક્ટેરિયા આપેલા કે નથી કોઈ આપણે પીએચ સાથે કોઈ ફૂગનાશક આપેલું, બરોબર? કે આમાં એક પ્રોસેસ કરેલી હતી કે જ્યારે સુકારાનો પ્રશ્ન હતો અને ત્યારે જે આપણે વિડીયો પણ બનાવેલો હતો કે પિયત આપવાથી સુકારામાં બેસ્ટ એટલે બેસ્ટ આપને રિઝલ્ટ જોવા મળે છે. અને જે આપણે પિયત સાથે આપણે સલ્ફરનો પણ આપણે પ્રયોગ કરેલો હતો. અને જે ગયા વિડીયોમાં જે આપણો વિડીયો જોતા હશે તેને ઓલરેડી ખબર જ હશે કે જે મગફળી આપણી કેટલી પીળી હતી કે તે અત્યારે તમે લાઈવ પ્રૂફ સાથે તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે નીચેથી આપણું આ 18ની જારીએ વાવેતર કરેલું છે, બરોબર? કે અત્યારે જે આ પાટલા આપણે ભેગા થવાની પોઝિશનમાં છે. અને હાલ અત્યારે જે ખેડૂત મિત્રોને ઈયળોનો અને જે આપણે મોલો મચ્છી, બરોબર, કે આપણે જે દેશી ભાષામાં જે ગરો કહીએ, બરોબર, કે તે જે કાળો ગરો અત્યારે ખૂબ એટલે ખૂબ સારો એટેક આમાં જોવા મળેલો હતો. અને આપણે કઈ કઈ દવાનો પ્રયોગ કરેલો છે કે જે એક રાઉન્ડ જે દવાનો માર્યો હતો તેનો ઓલરેડી વિડીયો આપણે બનાવીને આપણી ચેનલ ઉપર મેલેલો હતો કે જેથી કરીને આ વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો તમને જણાવવાનું આપણે એટલું જ થાય છે કે જે તમે કે માનો કે આ આપણે ઊભા છીએ, બરોબર, અને જે તમારે આખું જે આ ખેતર છે, બરોબર, કે એમાં તમારે 2, 4 કે 5, 10 ઝાડવા તમે સુકાતા હોય અને એવો પ્રશ્ન લઈને જો તમે એગ્રોવાળા પાસે જતા હોય કે તો એમાં બિલકુલ તે તમારી ખોટી રીત છે કે તમારી રીત બદલાવો. કે જો ભાઈ ખેતી છે, બરોબર, કે આપણી જૂની કહેવત છે કે જે આપણે કાઠિયાવાડમાં કે ખેતી કરો તો ખેતી કે નકર ખાતી, બરોબર, કે આવી રીતની આપણી જૂની કહેવત છે કે જેથી કરીને આપણા આ વિડીયોના માધ્યમથી કે અથવા ચેનલના માધ્યમથી આપણે જે ખેડૂત મિત્રોનું આપણે માર્ગદર્શન કરીએ છીએ કે જે આપણા સબસ્ક્રાઇબ મિત્રો છે કે જે આપણા વ્યુઅર છે, બરોબર, કે જે આપણો ઓલરેડી વિડીયો જોવે છે કે આપણે એને એટલું જ જણાવવાનું છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન તમે લ્યો કે તે કેવી રીતે શક્ય છે, બરોબર, કે જે તમે પછી હાવ એગ્રોવાળા ઉપર અને દવા અને ખાતરમાં તમે હાવ કે બધાની ભલામણથી આમ કરવાથી આમ થાય છે, આમ કરવાથી આમ થાય છે, કે એવી સલાહ મુજબ જો તમે હાલવા જાઓ તો તમને ખેતીમાં 0.0 જ વધશે. અને હાલ મિત્રો જે આપણે વાત કરવાની છે કે અત્યાર સુધીમાં આપણો આ જંતુનાશક દવાનો બીજો રાઉન્ડ થયો છે અને જે આપણે કઈ કઈ દવાનો પ્રયોગ કરેલો છે કે તે તમને બધું આગળ A to Z માહિતી આપું. કે જે મિત્રો આપણે દવાની વાત કરી, બરોબર, કે જે દવામાં જે આપણે પહેલા નંબરમાં આપણે જે ફૂગનાશક લીધેલું છે કે જે સુદર્શન કંપનીનું જે ક્રિપો કરીને જે આ દવા આવે છે, કે બની શકે તો ફોટા હું તમને સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે જેથી કરીને તમને સમજવામાં આસાની રહે, બરોબર. કે જે આપણે લગભગ એ માનો કે આપણે પ્રતિ પંપ 12થી 15 mlનું પ્રમાણ લીધેલું હતું, બરોબર, કે તેનો આપણે ઓલરેડી કાલની તારીખમાં છંટકાવ કરેલો છે અને વિડીયો આજે બનાવી છે કે કંઈક તમને અવનવી માહિતી જાણવા મળે. અને જે આપણે ગરાની વાત કરી, બરોબર, કે જે મોલો મચ્છી આપણે કહીએ, ગરાની વાત કરી કે અત્યારે તમને કેમેરામાં તો નહીં દેખાય કારણ કે વાતાવરણ પણ એ રીતનું છે, કે તેના માટે આપણે જે દવાનો પ્રયોગ કરેલો હતો અને તે આપણે દવા લીધેલી હતી કે જે રોગર આવે છે, બરોબર, કે રોગર લીધેલી હતી અને સાથે આપણે એમાં એસીફેટ એડ કરેલો હતો. કે આ બંને દવા જે જંતુનાશકમાં જે મોલો મચ્છી માટે જે ગરા માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે અને સસ્તી અને સારી દવા. અને વાત ફૂગનાશકની થઈ ગઈ. અને જે ઈયળો માટે જે આપણે ડુપ્લિકેટ કોરાજન, ઓરિજિનલ કોરાજન પણ નહીં, અત્યારે તમે વ્યવસ્થિત રીતે નીચેથી જોઈ શકો છો કે અત્યારે આપણે ઈયળોનો સાવ 0.0 એટેક છે, બરોબર, કે અત્યારે ઈયળો હતી, કોક કોક ઈયળો હતી, કે અત્યારે ઈયળો આમાં સાવ બિલકુલ નથી. કે આવી રીતે આપણે કંઈક આ બીજો દવાનો છંટકાવ કરેલો હતો અને સાથે આપણે સ્ટીકર કે જે ચીપકું કહીએ કે તમારી ભાષામાં વગેરે વગેરે જે કહેતા હોય કે જે વાતાવરણના કારણે કે વરસાદી વાતાવરણ છે કે તે લેવાથી આપને 100% બેસ્ટ રિઝલ્ટ મળે છે. તે પણ આપણે સ્ટાન્ડર્ડ કંપનીનું જે કોરોમંડળ કંપનીનું આવે છે કે તે જ વાપરવાનું છે. અને રહી વાત મિત્રો દવાની, કે આપણે ગમે તે દવા વાપરી કે બની શકે તો તમે સ્ટાન્ડર્ડ કંપનીની જો દવા વાપરશો તો તમને થોડું બેસ્ટ રિઝલ્ટ મળશે. કે ગમે તે તમે દવા લ્યો, ફૂગનાશક લ્યો કે ગમે તે તમે લ્યો, અને થોડી ઘણી આપને ખબર પણ હોવી જોઈએ કે આપણે રોજબરોજ આપણે જ વાડીએ આપણે આવીને કામકાજ કરીએ છીએ કે ખેતીના આપણે જાતે ડૉક્ટર હોવા જોઈએ. કે આ વિડીયોના માધ્યમથી મિત્રો તમને જે જાણવા મળ્યું હોય, બરોબર, કે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને જણાવજો. અને તમારે કેટલા દિવસની મગફળી થઈ? આ મારે અત્યારે લગભગ 42 દિવસની મગફળી છે અને તમારે કેટલા દિવસની મગફળી થઈ અને કેવી મગફળી છે કે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને ખાસ એટલે ખાસ જણાવજો. કે હાલ બસ આપણે અત્યાર સુધીમાં જે આટલી જ પ્રોસેસ કરેલી છે કે કોઈ ખોટો ખર્ચો બિલકુલ એટલે બિલકુલ કરવાનો નથી. કે જે આ 39 નંબર આપણી મગફળી વાવેલી છે અને જે આગળ તમને બધું બતાવ્યું કે 18ની જારી આપણે વાવેતર કરેલું છે. કે બસ મિત્રો, કે આજ હતી આજની વાત, બરોબર? કે હવે મળશું પાછા ફરીથી અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપરથી જો જોતા હોય તો પેજને ફોલો કરી લેજો.